હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવા હોય તો વીડિયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને જોઈ લ્યો મિત્રો. અને આ તારીખ છે આજે અઢાર સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ. તો આપણે અત્યારે મિત્રો આ સોયાબીનમાં પાણી વારવી છે, લાઈનનું મૂકી મૂકીને ઓલી બાજુ છે. અને અત્યારે મિત્રો આપણે ઓલી વાડીએ, આપણે ઘરની વાડી રહી ત્યાં કપામાં આપણે પાણી પાઈ દીધું છે. અને આજે આપણે આ સોયાબીનમાં જોઈ લ્યો પાણી ચાલુ કર્યું છે. અને આ અત્યારે રેડ પાણી ચાલુ છે. જોઈ લ્યો આ અત્યારે એક આરે કેટલા નાકામાં પાણી હેલું આવે છે અત્યારે. જો આ બાજુ આ નાકામાં અને આ નાકામાં. અને મિત્રો આપણે જે આ ભાગ્યું રાખવી આ તે વાળી છે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, લાઈક કરો, શેર કરો અને આ વીડિયો બનાવવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો હું હમણાં આમાં સિંઘુને એવું તમને દેખાડી દઉં, બરાબર? પહેલાં કીધું આપણે જોઈ લ્યો આ નાકા ફૂગવા આવી ગઈ છે અને આપણે જાવી છીએ હવે હમણાં ઘડીક રહીને લાઈનનું ફેરવવાની છે. આપણે અડધું રહ્યું, જો ઓલો બીજો થાંભલો દેખાય આ સાઈડ, જો આ થાંભલો રહીને ત્યાંથી આપણે લાઈન ફેરવવાની છે. ત્યાંથી અત્યારે આ બાજુ પાણી હાયલું આવે છે તુવેરમાં અને સોયાબીનમાં અત્યારે. પછી આ તુવેરને સોયાબીન પી જાય પછી આપણે નકરા આપણે લાગટ સોયાબીન છે તેમાં પાણી ચાલુ કરવાનું છે. તો જોઈ લ્યો હમણાં હું તમને દેખાડું, જોઈ લ્યો આ નાકા બાજુ પૂગવા જ આવી ગયા. રેડી દેખાય? રેડી જોઈ લ્યો, દેખાય મારી પાછળ પાણી અત્યારે આ પાટલામાં હેલું આવે છે પાણી. અને જોઈ લ્યો અત્યારે જ આમાં સિંઘુમાં દાણા નથી થયા, આમ સિંઘું થઈ ગઈ છે ઘણી. જોઈ લ્યો હું તમને દેખાડી દઉં, બરોબર? જોઈ લ્યો આ સોયાબીનમાં જોઈ લ્યો આ સિંઘું થઈ ગઈ છે. અને જોઈ લ્યો આ જમીન ફાટી ગઈ એ પણ તમે જોઈ લો. અને જો આ રીતના આ સિંઘું થઈ છે, જોઈ લ્યો. આ આપણો છે પછાટવાળો ભાગ. અને પછાટે અત્યારે કીધું જો આ પાણી વાળતા ટાઈમે તમને કીધું દેખાડી દઉં, જોઈ લ્યો. રેડી આવી સિંઘું થઈ ગઈ છે જો આ છોડમાં તે. અને જોઈ લ્યો રેડી. અને જોઈ લ્યો અત્યારે. અને મિત્રો જોઈ લ્યો અત્યારે જો અહીં કણે ઠેઠ આ આપણો શેઢો છે ત્યાં અત્યારે પાણી પૂગવા આવી ગયું છે. રેડી જોઈ લઈએ આ બાજુ આ સોયાબીનમાં અત્યારે પાણી આવવાનું ચાલુ છે. અને જોઈ લઈએ આ નાકા ખાલી થોડા થોડા છે અને અત્યારે એક સાથે કેટલામાં પાણી હેલું આવે છે, જોઈ લઈએ. તો જોઈ લ્યો મિત્રો અત્યારે હા કેટલામાં પાણી અત્યારે હેલું આવે છે, રેડ પાણી ચાલુ છે અત્યારે. અને તમે જોઈ શકો છો વાંથી ઠેઠ કેટલે પલા લગી છેટા લગી પાણી ચાલુ છે અત્યારે. અને આ જોઈ લ્યો આપણે પછાડ બાજુ અમુક અમુક વધારે વરસાદ થયો તેના હિસાબે આ તુર જોઈ લ્યો આ બળી ગઈ હતી અહીંથી થોડે થોડે ખાલી. અને તેમાં જોઈ લ્યો આ પાછી વાવી છે આપણે. હાલો હમણાં નાકા ફેરવવા જાવી ત્યારે તમને દેખાડી દઉં. આપણે અડધેથી પાણી ચાલુ કર્યું છે. અને જોઈ લ્યો રેડી.
મિત્રો, અહીંથી આપણે પાણી આમ વાળી દીધું છે. ઓલ બાજુના નાકા બાકી છે, તેમાં આપણે પાણી જવા દીધું છે. અને આવડા રેડ આપણે ઠેઠ શેઢે પૂગી ગયા છે. તો જો ઓલી બાજુ થોડાક રહ્યા એ બાજુ પાઈ દઈ, પછી આપણે વાંથી લાઈન ફેરવવાની છે અડધેથી. આમ આ રેડ પાણી ચાલે આમાં હાંકવી છે, એટલે સરખું તો હાલતું નથી. એ જો આવી રીતના આડી થોડી થોડી પાળીઓ કરીને, જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. આવી રીતે આ થોડી થોડી આડી પાળીઓ કરીને પાણીનું આમ ડાયવર્ઝન કરી નાખ્યું અહીંથી. તો પાણીને આમ હાલવા માંડ્યું, આ બાજુ જતું બંધ કરી દીધું અને આ બાજુ પાણીને ડાયવર્ઝન આપી દીધું. એટલે અહીંથી જો ઓલ બાજુ નાકા બાકી રહ્યા તેમાં પાણી મીંડું જવા, બરાબર. જોઈ લ્યો, અહીંથી આપણે આડું કરી વેર્યું છે. જોઈ લ્યો, જે આપણે ખાલી લાઈન ફેરવવાની વાત કરી તો તો ઝટકો આવી ગયો, થઈ ગઈ મોટર બંધ. આમાં પાછું આમ અહીંથી આમ પાણી પાછું જા સોયાબીનમાં. જોઈ લ્યો, જે આપણે ખાલી લાઈન ફેરવવાની વાત કરી તો તો મોટર બંધ થઈ ગઈ. હવે અહીંથી આપણે પાણી મૂક્યું છે, અહીંથી પાછો જોઈ લ્યો, આ સામો શેડો કે થાંભલો દેખાય ને, આ મોટો થાંભલો, ત્યાં લગે જે પાછું પાણી જાય. અત્યારે ઝટકો આવી ગયો, જોઈ લ્યો. અહીંથી અહીંયા લગી ઠેઠ પાછું પાણી જાય. આમાં હું તમે પાણી મારી લ્યો. આ રીતના ઝટકા ઝટકી ચાલુ રહે તો આમાં પાણી વરાઈ રહે. એ જોઈ લ્યો મિત્રો, અત્યારે સાંજના થઈ ગયા છે સાડા છ જેવું અને હજી જોઈ લ્યો નાકાજી અહીંયા જ ભૂગ્યા છે. એટલે રેડી હજી અહીંયા કને નાકા પૂગ્યા છે. હજી અત્યારે થયા છે સાંજના પોણા છ. અને હમણાં પાણી આ બાજુ મૂકીને પછી વ્યૂ જવું છે ઘરે, પછી જેટલા બાકી રહી જાય એટલા કાલે. હજી એમ તો ઘડીક રોકાઈ વાળી, હજી આ બાજુ થોડાક થોડા નાકા છે તે પાઈ લઈ અને પછી જવા દઈ ઘરે. તો આ બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.